બોટાદ જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો.
શિક્ષકો ભાવિ પેઢીના શિલ્પકાર છે, ત્યારે આવા શિલ્પકારોનું બોટાદ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા સન્માન કરાયું હતું. શિક્ષક દિન બે હજાર ચોવીસ નિમિત્તે બોટાદના લાઠીદડ ખાતે ઉમા કેમ્પસમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જેઠીબેન પરમારના અધ્યક્ષસ્થાને તેમજ જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જેન્સી રોયની પ્રેરક ઉપસ્થિતિમાં શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં જિલ્લા અને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકો, ધોરણ દસ અને બારમાં સો ટકા પરિણામ મેળવનારી શાળાઓના આચાર્યશ્રીઓ તેમજ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર જેન્સી રોયે પ્રાસંગિક પ્રવચન કરતા જણાવ્યું હતું કે બાળકોને સર્વાંગી રીતે મજબૂત કરવાની જવાબદારી માત્ર શિક્ષકો જ વહન કરી શકે છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુકુળમાં વિદ્યાને મહત્વપૂર્ણ સ્થાન અપાયું છે. એક શિષ્ય ઈચ્છે તો દેશને ઉન્નતિના અનેરા રસ્તા ઉપર લઈ જઈ શકે છે. તેના અનેક ઉદાહરણો આપણી વચ્ચે છે, જેમ કે મહાન ક્રિકેટર સચિન તેંડુલકરના માર્ગદર્શક શ્રી રમાકાંત આચરેકરે તેમનામાં ક્રિકેટર બનવાના ગુણો પારખી લીધા હતા. તેવી જ રીતે પીટી ઉષામાં રમતવીરના ગુણો તેમના શિક્ષકે ઓળખી લીધા હતા. શિક્ષકો તેમના વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધારવાનું કાર્ય કરે છે. શિક્ષક દિવસ નિમિત્તે કલેક્ટરશ્રીએ તમામ શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી હતી. આ તકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી અક્ષય બુડાનિયાએ શિક્ષક દિવસની શુભકામનાઓ આપતા જણાવ્યું હતું કે શિક્ષકો દરેક કાર્ય કરી શકે છે. ગામનો વિકાસ, વહીવટી કાર્યો, બાળકનું ઘડતર સહિતના અનેક કાર્યો શિક્ષકો કરી શકે છે. બોટાદ જિલ્લાનો શિક્ષણ વિભાગ સમગ્ર રાજ્યમાં અવ્વલ નંબર પર છે, તે ખૂબ જ ગૌરવની વાત છે. આ સિદ્ધિમાં જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરી તેમજ શિક્ષકનો ખૂબ મોટો ફાળો છે. તમામ શાળાઓમાં ખૂબ જ સુંદર કામગીરી થઈ રહી છે. બોટાદ જિલ્લાના તમામ શિક્ષકો સન્માનને પાત્ર છે. કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક મેળવનારા ભીમનાથ પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી અમૃતભાઈ સલાટને રૂપિયા પંદર હજારનો ચેક તેમજ તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ કામગીરી કરનારા શિક્ષક શ્રી દિલીપકુમાર સોલંકી, વિનોદભાઈ શ્યામ, વિપુલસિંહ પરમારને રૂપિયા પાંચ પાંચ હજારના ચેક તેમજ પ્રશસ્તિપત્ર તેમજ શાલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથોસાથ કાર્યક્રમમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલી ધોરણ દસ અને બાર સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ માર્ચ બે હજાર ચોવીસમાં સો ટકા પરિણામ મેળવનારી સરકારી શાળાઓના આચાર્યશ્રીઓને પ્રશસ્તિપત્ર એનાયત કરી ગૌરવભેર સન્માન કરવામાં આવ્યું હતું. જ્ઞાન સાધના અને જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત ઉત્કૃષ્ટ પરિણામ મેળવનારા બાળકોને પણ આ તકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં અગ્રણી શ્રી પાલજીભાઈ પરમારે શિક્ષકોને પ્રેરિત કરતું ઉદ્બોધન કર્યું હતું.
શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહમાં સ્વાગત વિધિ બોટાદ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી ડોક્ટર ભરત વઢેરે કરી હતી, જ્યારે આભાર વિધિ બોટાદ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના શિક્ષણ નિરીક્ષક શ્રી ડોક્ટર વિક્રમસિંહ પરમાર દ્વારા કરવામાં આવી હતી. શિક્ષક શ્રી અમૃતભાઈ સલાટ દ્વારા શિક્ષક પ્રતિભાવ રજૂ કરવામાં આવ્યો હતો. બોટાદ જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરીના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં અગ્રણી શ્રી રસિકભાઈ ભુંગાણી, ચંદુભાઈ સાવલિયા, રાષ્ટ્રીય કક્ષાએ સન્માનિત થયેલા શ્રી રામસંગભાઈ સહિતના અગ્રણીશ્રીઓ તેમજ બોટાદ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરીના કર્મયોગીઓ તેમજ આચાર્યશ્રીઓ તેમજ શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.